પાંડેસરા ખાતે જીઆઈડીસીમાં આગની ઘટના બનતા ફાયર દોડતું થઈ ગયું હતું, તો બનાવને લઈ લોકોમાં ડર જોવા મળ્યો હતો.
પાંડેસરા જીઆઈડીસીમાં આવેલા રાની સતી મિલમાં આગની ઘટના બની હતી. મિલમાં આગ લાગતા આસપાસના લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવની જાણ ફાયરને કરાતા તાત્કાલિક ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો હતો.
મેં સબ ઓફિસર નરોત્તમ કે ખલાસી, ભેસ્તાન ફાયર સ્ટેશન.
કઈ જગ્યાએ આગનો પોલ લાગેલો?
પાંડેસરા જીઆઈડીસી રાણી સતી મિલમાં આગ લાગેલ હતી.
કયા ડિપાર્ટમેન્ટમાં આગ લાગી હતી અને કેટલું નુકસાન થયું?
ફ્યુઝિંગ મશીનમાં આગ લાગેલ અને ગ્રે કાપડ સાથે બળી ગયેલ ને નુકસાન અંદાજિત ટકા
તપાસ ચાલુ.
ખબર નથી.
કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવ્યા?
હું ઓલરેડી માન દરવાજા, ભેસ્તાન, મજુરા ને ડિંડોલીની ગાડી આવેલી હતી, પરંતુ હું બીજી બધી ગાડીઓ પરત કરાવી દીધી. ભેસ્તાનનું ફાયર એન્જિન તેમજ માન દરવાજાનું વોટર બાઉઝર ઘટના સ્થળે રાખેલ છે.
ફાયર સેફ્ટી હતી મિલના અંદર?
ફાયર સેફ્ટી હતી અને સ્પ્રિંકલર સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ એટલે મોબાઈલમાં.
હાલ કન્ડિશન કેવી?
હાલ કન્ડિશન નોર્મલ થઈ ગઈ છે.